વલસાડમાં નિર્માણાધીન બ્રિજનો સ્લેબ ધરાશાયી થવાના મામલે હવે ગાંધીનગરમાં પણ તેની નોંધ લેવાઈ. બ્રિજના સ્લેબને ધરાશાયી થવા મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. માર્ગ અને મકાન વિભાગના સર્કલ ઓફિસરને તપાસના આદેશ આપવામાં આવ્યા. સ્થળ મુલાકાત કરીને અકસ્માત સંદર્ભે વિગતો ભેગી કરી વિભાગને રજૂ કરાશે. માર્ગ અને મકાન વિભાગ સરકારને અકસ્માતના કારણનો રિપોર્ટ સોંપશે. ઔરંગા નદી પર બ્રિજ બનાવવાની કામગીરી દરમિયાન આ ઘટના બની. બ્રિજનો સ્લેબ ધરાશાયી થતા પાંચ શ્રમિક દટાયા. સ્થાનિકો અને ફાયર વિભાગે તમામ શ્રમિકોનું રેસ્ક્યુ કરી તેમને બહાર કાઢ્યા. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા નિકુંજ જાની. નિકુંજ, ગાંધીનગરમાં પણ ઔરંગા નદી પરના બ્રિજના સ્લેબ તૂટવાની જે ઘટના બની તેની નોંધ લેવામાં આવી છે, શું વધુ અપડેટ્સ છે?
હશે કે દુનિયાનું શ્રેષ્ઠ
જી, વલસાડમાં જે બ્રિજનો સ્લેબ ધરાશાયી થયો છે તેની નોંધ ગાંધીનગર સુધી લેવાઈ છે. માર્ગ મકાન વિભાગ દ્વારા એક સર્કલ ઓફિસરને ઘટના સ્થળે જવા માટેનો નિર્દેશ આપવામાં આવ્યો છે.
અને
સમગ્ર ઘટનાક્રમનો અભ્યાસ કરી કયા કારણોસર આ ઘટના બની તેનો અહેવાલ તૈયાર કરી માર્ગ મકાન વિભાગને આજ સાંજ સુધીમાં આ અહેવાલ સોંપાશે અને ત્યારબાદ જે પણ કોઈની નિષ્કાળજી અથવા તો બેકાળજી હશે તેમની સામે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. માર્ગ અને મકાન વિભાગે સર્કલ ઓફિસરને આ અંગેની તપાસ સોંપી છે. જે કારણો છે બ્રિજનો સ્લેબ ધરાશાયી થવા પાછળના તે શોધવા માટે જણાવ્યું છે. તપાસનો રિપોર્ટ જલ્દી સરકારને સોંપાશે.